નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna20motasamachar. ઉત્તરાખંડના બદ્રીનાથ હાઈવે પર શનિવાર 15 જૂનના રોજ સવારે 11 વાગ્યે એક ટેમ્પો ટ્રાવેલર કાબુ બહાર જઈને અલકનંદા નદીમાં પડી ગઈ હતી. આ અકસ્માતમાં 14 લોકોના મોત થયા હતા, જ્યારે 12 ઘાયલ થયા હતા. 7 ગંભીર રીતે ઘાયલોને હેલિકોપ્ટર દ્વારા એરલિફ્ટ કરીને ઋષિકેશ એમ્સમાં દાખલ કરવામાં આવ્યા છે. ટ્રાવેલરમાં 26 મુસાફરો હતા. દરેક લોકો બદ્રીનાથ દર્શન માટે જઈ રહ્યા હતા. પ્રવાસીઓ નોઈડા અને દિલ્હીના છે. અકસ્માત પાછળનું કારણ ડ્રાઈવરને ઝોકું આવ્યું હોવાનું કહેવાય છે. જો કે હજુ સુધી વહીવટીતંત્ર તરફથી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. જ્યાં અકસ્માત થયો તે સ્થળ ઓલ વેધર હાઈવે છે. ટ્રાવેલર બાઉન્ડ્રી તોડીને 660 ફૂટ 200 મીટરથી વધુ નીચે ખાઈમાં પડી હતી. ઘટના સ્થળની નજીક રેલવે પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. લોકોને બચાવવા માટે 3 મજૂરો નદીમાં કૂદી પડ્યા. તેમાંથી 2 પાછા ફર્યા, પરંતુ એક મૃત્યુ પામ્યો. કર્ણાટક રાજ્ય સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કર્યો છે. સરકારે પેટ્રોલના ભાવમાં 3 રૂપિયા પ્રતિ લીટરનો વધારો કર્યો છે, જ્યારે ડીઝલના ભાવમાં 3 રૂપિયા અને 02 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો કર્ણાટક સેલ્સ ટેક્સ કેએસટીમાં સુધારા પછી થયો છે. રાજ્ય સરકારના નોટિફિકેશન મુજબ પેટ્રોલ પર કેએસટી 25.92 ટકાથી વધારી 29.84% અને ડીઝલ પર 14.3 ટકાથી વધારીને 18.4% કરવામાં આવ્યો છે. આ વધારા બાદ બેંગલુરુમાં પેટ્રોલની કિંમત 99 રૂપિયા અને 84 પૈસા પ્રતિ લીટર અને ડીઝલની કિંમત 85 રૂપિયા અને 93 પૈસા પ્રતિ લીટર થઈ ગઈ છે. લોકસભા ચૂંટણીમાં બીજેપી ગઠબંધન કરતા વધુ બેઠકો મેળવ્યા બાદ મહાવિકાસ અઘાડી એમવીએના નેતાઓએ શનિવારે મુંબઈમાં વાયબી ચવ્હાણ સેન્ટરમાં બેઠક યોજી હતી. તેમાં કોંગ્રેસ, એનસીપી, એસસીપી અને શિવસેના યુબીટીના નેતાઓએ ભાગ લીધો હતો. આ દરમિયાન તેમણે લોકસભા ચૂંટણીમાં 31 બેઠકો જીતવા બદલ મહારાષ્ટ્રની જનતાનો આભાર માન્યો હતો. કોંગ્રેસ નેતા પૃથ્વીરાજ ચવ્હાણે કહ્યું, મને આશા છે કે જે રીતે લોકોએ અમને લોકસભા ચૂંટણીમાં મત આપ્યા હતા તેવો જ પ્રેમ અમને વિધાનસભાની ચૂંટણીમાં પણ મળશે અને હવે મહારાષ્ટ્રમાં પણ સત્તા પરિવર્તન થશે. તે જ સમયે ઉદ્ધવ ઠાકરેએ કહ્યું, લોકસભા ચૂંટણીમાં વિજય એ એમવીએ માટે અંત નથી, પરંતુ શરૂઆત છે. અમે તમામ પક્ષોને સાથે લઈને ચૂંટણી લડીશું. છત્તીસગઢ મહારાષ્ટ્ર રાજ્યની સરહદ પર નારાયણપુરના અબુઝામદના કુતુલ વિસ્તારમાં પોલીસ અને નક્સલવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર ચાલી રહ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે એન્કાઉન્ટરમાં જવાનોએ 8 માઓવાદીને ઠાર કર્યા છે. માર્યા ગયેલા નક્સલવાદીઓની સંખ્યા હજુ વધી શકે છે. અથડામણમાં એક જવાન શહીદ થયો છે અને 2 ઘાયલ થયા છે.
શીના બોરા મર્ડર કેસમાં નવો વળાંક આવ્યો છે. રાયગઢના પેન ગામના જંગલમાંથી 2012માં જપ્ત કરાયેલા હાડકા, જેને સીબીઆઈએ શીના બોરાના અવશેષો હોવાનું કહ્યું હતું, તે હવે ગુમ છે. હાડકાઓને તપાસ માટે મુંબઈની જેજે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. સીબીઆઈએ ગુરુવારે મુંબઈની સ્પેશિયલ કોર્ટને કહ્યું કે ઘણી શોધખોળ કરવા છતાં પણ આ હાડકાં મળ્યા નથી. હકીકતમાં આઈએનએક્સ મીડિયાના પૂર્વ સીઈઓ ઇન્દ્રાણી મુખર્જીની પુત્રી શીના બોરાની 2012માં ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. આરોપ છે કે ઇન્દ્રાણીએ તેના પૂર્વ પતિ સંજીવ ખન્ના અને ડ્રાઈવર શ્યામવર રાય સાથે મળીને શીનાની હત્યા કરી હતી. આ પછી તેઓ મૃતદેહને મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લાના પેન ગામના જંગલમાં લઈ ગયા અને સળગાવી દીધો. પોલીસે 2012માં પેણ ગામમાંથી કેટલાક હાડકાં કબજે કર્યા હતા. તપાસ દરમિયાન ખબર પડી કે આ હાડકાં કોઈ જાનવરના નહીં પણ માણસના છે. 3 વર્ષ સુધી કોઈને આ હત્યા વિશે ખબર ન હતી. 2015માં અન્ય એક કેસમાં પોલીસે ઇન્દ્રાણીના ડ્રાઈવર રાયની ધરપકડ કરી હતી. આ દરમિયાન તેણે શીના બોરાની હત્યાનો ખુલાસો કર્યો હતો. અમેરિકાના ન્યૂજર્સીના વેસ્ટ કાર્ટેરેટમાં રૂઝવેલ્ટ એવન્યુમાં એક પંજાબી યુવકે પિતરાઈ બહેનોને ગોળી મારી હતી, જેમાં એક યુવતીનું મોત થયું હતું, જ્યારે બીજી યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. ઘાયલ યુવતીને એરલિફ્ટ કરીને અમેરિકાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. બંને બહેનો જલંધરના નુરમહલની રહેવાસી છે, જ્યારે હુમલાખોર નાકોદરના હુસેનપુર ગામનો રહેવાસી છે. ઘટના બાદ અમેરિકન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. લગભગ 6 કલાક બાદ પોલીસે આરોપી હુમલાખોર ગૌરવ ગિલની ધરપકડ કરી હતી. શનિવારે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે મોટી જાહેરાત કરી હતી કે માત્ર 2 મહિનામાં જ વંદે ભારત સ્લીપર ટ્રેન સેટ દેશના પાટા પર દોડવા લાગશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે સરકાર ટ્રેનોમાં રાહ જોવાની સમસ્યાનો દૂર કરવા સતત પ્રયત્નશીલ છે. વંદે ભારત સ્લીપર 60 દિવસમાં ટ્રેક પર દોડવાનું શરૂ કરશે. એક્ટર્સ માટે તો પોતાના ચાહકો ભગવાન સમાન હોય છે. ચાહકોએ જ તેને મોટો કર્યો હોય છે, પરંતુ આવો કોઈ એક્ટર ઉઠીને પોતાના ચાહકની હત્યા કરી નાખે તો કેવો આઘાત લાગે. દેશમાં આજકાલ એક્ટરના હાથે ચાહકના મર્ડરથી સનસની ફેલાઈ છે. કન્નડ ફિલ્મોના સુપરસ્ટાર એક્ટર દર્શન થુગુદીપાએ સુપારી આપીને પોતાના એક મોટા ચાહકની હત્યા કરી દેવડાવી હતી. દર્શન તુગુદીપની ગયા મંગળવારે રેણુકા સ્વામી હત્યા કેસમાં પોલીસે ધરપકડ કરી હતી. 9 જૂનના રોજ રેણુકા સ્વામીની લાશ પોલીસને નાળામાંથી મળી આવી હતી. તપાસ દરમિયાન આ કેસ સંબંધિત ઘણી ચોંકાવનારી વાતો સામે આવી હતી. રેણુકા સ્વામીએ દર્શનની કથિત ગર્લફ્રેન્ડ પવિત્રા ગૌડાના ઇન્સ્ટાગ્રામ પર વાંધાજનક ટિપ્પણીઓ અને મેસેજ પોસ્ટ કર્યા હતા, જેને કારણે તેણે સુપારી આપીને હત્યા કરાવી નાખી. એનઈટી પેપર લીક કેસમાં મોટો ખુલાસો થયો છે. કથિત ગેરરીતિઓની તપાસ માટે રચાયેલી એજન્સીની વિશેષ તપાસ ટીમ એસઆઈટી અત્યાર સુધીમાં 14 લોકોની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીઓએ પોલીસ સમક્ષ પૈસાની લેવડ દેવડ અને એનઈટી પેપર લીક માટે સેફ હાઉસની કબૂલાત કરી છે.
શકમંદોએ તેમના કબૂલાતના નિવેદનમાં જણાવ્યું હતું કે ઉમેદવારોએ એનઈટી પેપર લીકના બદલામાં 30 લાખ રૂપિયાથી વધુની મોટી કિંમત ચૂકવી હતી. સોલ્વર ગેંગના જોડાણની તપાસ કરતી વખતે ઈઓયુએ 13 ઉમેદવારોના રોલ નંબર શોધી કાઢ્યા હતા અને તેમાંથી ચારની ધરપકડ કરી હતી. પૂછપરછ દરમિયાન 56 વર્ષીય સરકારી જુનિયર એન્જિનિયર સિકંદર કુમાર યાદવેન્દુએ તેની ભૂમિકા કબૂલી હતી. સિકંદરે તેની સંડોવણી સ્વીકારી અને કહ્યું કે તે નીતિશ અને અમિત આનંદ, જેઓ શૈક્ષણિક કન્સલ્ટન્સી ફર્મ ચલાવતા હતા, ને પટનામાં તેની સરકારી ઓફિસમાં મળ્યા અને પેપર ફોડવાનું કાવતરું ઘડાયું હતું. વડાપ્રધાન મોદીએ ત્રીજી વખત કાર્યભાર સંભાળતાની સાથે જ ખેડૂતોના કલ્યાણ માટે પહેલો નિર્ણય લીધો હતો. આ કાર્યકાળ દરમિયાન પીએમ મોદીએ સૌથી પહેલા પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની ફાઇલ પર પોતાના હસ્તાક્ષર કર્યા હતા. આમ કરવાથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની રકમ 20,000 કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. આ પછી દેશના ખેડૂતો પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. 13 જૂનના રોજ પીએમ કિસાન યોજનાના નવીનતમ અપડેટ અનુસાર મંગળવાર 18 જૂનના રોજ પીએમ નરેન્દ્ર મોદી તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીની મુલાકાત દરમિયાન કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો ટ્રાન્સફર કરશે.